Hello everyone, welcome back to Taste with Best Kitchen. Friends, Satan atham નજીક આવી રહી છે એટલે બધાના ઘરમાં ફરસાણ તો બનતું જ હોય છે અને તેમાં પણ કોઈ ઘર એવું ન હોય કે જેની ઘરે ખાખરા ન બનતા હોય. તો આજે આપણે બનાવીશું ઘરે જ એકદમ ક્રિસ્પી અને કરકરા એવા ખાખરા અથવા Vanva, અને એ પણ આપણે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીને. તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને તમે એન્ડ સુધી જોજો અને મારી ચેનલ પર હજુ સુધી તમે નવા હો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો મારી ચેનલને તમે ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ખાખરા બનાવવા માટે મેં અહીં એક મોટો બાઉલ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. ફ્રેન્ડ્સ, અહીં મેં ઘઉંનો ઝીણો લોટ જ લીધેલો છે, એ સિવાયનો બીજા કોઈ પણ લોટનો યુઝ આપણે ખાખરામાં કરીશું નહીં, તો પણ આપણા ખાખરા એકદમ ક્રિસ્પી બનશે અને જરા પણ તેલ નહીં ચડે. ત્યારબાદ આપણે તેની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ ખાખરાની રેસીપી તમે એન્ડ સુધી જોજો. ઓઇલ એડ કર્યા બાદ આપણે તેની અંદર એકથી બે ટેબલ સ્પૂન જેટલું આખું જીરું એડ કરીશું. જીરાને આપણે હાથમાં હથેળી વડે લઈ આ રીતે મસળી અને એડ કરીશું, જેથી ખાખરા ટેસ્ટમાં બહુ સરસ લાગે. જીરું એડ કર્યા બાદ આપણે તેની અંદર એકથી બે ટેબલ સ્પૂન અજમા એડ કરીશું. ફ્રેન્ડ્સ, ખાખરામાં અજમા એડ કરવા કમ્પલસરી છે, તેનાથી ખાખરાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને મેં તમને જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સની વાત કરી હતી તે ચીલી ફ્લેક્સ. ફ્રેન્ડ્સ, આપણે ચીલી ફ્લેક્સ એડ કરવાની સાથે ખાખરા થોડા તીખા અને સ્પાઇસી બનશે. ત્યારબાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને એકથી બે ટેબલ સ્પૂન એટલે કે સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. નિમક એડ કર્યા બાદ આપણે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. હળદર એડ કર્યા બાદ આપણે તેની અંદર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ લોટની અંદર એડ થઈ ગયા બાદ આપણે હાથની મદદ વડે હલાવી અને બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ લોટમાં મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ચીલી ફ્લેક્સ નાખીને ખાખરા પહેલાં ક્યારેય નહીં બનાવી હોય. ત્યારબાદ આપણે જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરી અને ખાખરા માટેનો લોટ તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ લોટ બાંધતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે લોટ એકદમ ઢીલો બાંધવાનો નથી અને એકદમ કઠણ પણ બાંધવાનો નથી, એટલે કે ભાખરીના લોટ કરતાં થોડો ઢીલો અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ, એ રીતે ખાખરાનો લોટ બાંધવાનો છે. જે ખાખરાનો લોટ જો પ્રોપર રીતે બંધાશે તો આપણા ખાખરા એકદમ ક્રિસ્પી થશે અને કરકરા થશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે ત્યારબાદ લોટ બંધાઈ ગયા બાદ આપણે તેની અંદર ઓઇલ નાખી અને હાથ વડે વધુમાં વધુ રીતે મસળી લઈશું, જેથી કરીને આપણા ખાખરા એકદમ પરફેક્ટ બને. જો ફ્રેન્ડ્સ, આપણો લોટ બની અને રેડી થઈ ગયો છે. હવે આપણે તેને પાંચ મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી આપણો લોટ પ્રોપર ખાખરા માટે રેડી થઈ ગઈ. ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે. જો હું તમને દેખાડી દઉં, આપણો લોટ એકદમ સરસ પ્રિપેર થઈ ગયો છે. ત્યારબાદ હવે આપણે પાંચ મિનિટ બાદ આ લોટની અંદરથી એક નાની સાઇઝનું લુવું બનાવી અને ખાખરા વણવા માટે પ્રિપેર કરજો. ફ્રેન્ડ્સ, હું તમને એકવાર લોટ દેખાડી દઉં કે લોટ કેટલો આપણે જાડો રાખ્યો છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ પરફેક્ટ લોટ આપણો બંધાઈ અને રેડી થઈ ગયો છે. હવે આપણે હાથની આંગળી વડે આ રીતે રાઉન્ડ શેપમાં લુવા તૈયાર કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મીડિયમ સાઇઝના ખાખરા બનાવવા માટે મીડિયમ સાઇઝનો લુવો લઈશું. ત્યારબાદ આપણે તેને રોટલીની જેમ રાઉન્ડ શેપ આપી અને કોરા લોટમાં રગદોડી અને ખાખરાને વણી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે ચીલી ફ્લેક્સ નાખી અને ખાખરા ક્યારેય ટ્રાય કરી ના હોય તો ચીલી ફ્લેક્સ નાખી તમે ખાખરા ટ્રાય કરજો, ટેસ્ટમાં બહુ જ સરસ બનશે. અને આ રીતે પહેલાં તમે ક્યારેય બનાવ્યા પણ નહીં હોય. અત્યારે પણ જન્માષ્ટમીની સિઝન નજીક આવી રહી છે એટલે આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને જો આ રેસીપી ગમે તો તમારા રિવ્યૂ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે રોટલીની જેમ ખાખરાને વણી અને રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે કાંટા ચમચીની મદદ વડે આ રીતે એને સ્પ્રિંકલ કરી લઈશું. જો આ રીતે આપણે તેને વ્યવસ્થિત રીતે કાંટા ચમચીની મદદ વડે એને પ્રિપેર કરી લઈશું. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, કાંટા ચમચીની મદદથી કાણા પાડવાનો મતલબ એ છે કે આપણો ખાખરો ફૂલી અને દડા જેવો ન થાય. જો આપણો ખાખરો ફૂલશે તો ક્રિસ્પી નહીં બને. તો કાંટા ચમચીની મદદથી આપણે તેની અંદર જો કાણા પાડ્યા હશે તો આપણો ખાખરો ફૂલશે નહીં, એટલે કે એકદમ ક્રિસ્પી બનશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ખાખરા માટેનું તેલ અગાઉથી જ પ્રિપેર હતું તેની અંદર વન બાય વન બધા જ ખાખરાને આપણે તળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે વન બાય વન આપણે બંને સાઈડ ખાખરાને જારા વડે હલાવી અને પ્રિપેર કરી લઈશું. જ્યાં સુધી ખાખરો આપણો બ્રાઉન કલરનો ન થાય, એટલે કે ક્રિસ્પી ન થાય, ત્યાં સુધી આપણે બંને સાઈડને વારાફરતી હલાવી અને ખાખરાને આપણે તળતા લઈશું. જો ફ્રેન્ડ્સ, હું તમને પ્રોપર કલર બની જશે એટલે એ પણ દેખાડી દઈશ. ફ્રેન્ડ્સ, તમે અજમા અને ચીલી ફ્લેક્સ નાખીને જો ખાખરો બનાવશો તો ખાખરો એકદમ ટેસ્ટી તો બનશે, પણ સાથે સાથે સ્પાઇસી પણ બનશે, કારણ કે ખાખરાની અંદર આપણે લાલ મરચું પાવડર યુઝ કરવાનો હોતો નથી. એટલા માટે આપણે જો ખાખરાને સ્પાઇસી એટલે કે થોડોક તીખો બનાવવા માટે એની અંદર જો આપણે ચીલી ફ્લેક્સ ટ્રાય કરશું તો ખાખરો બહુ જ સરસ બનશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે વન બાય વન ખાખરાને આપણે તેલમાં વારાફરતી ફેરવતા જઈશું. અને ખાખરો બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે કે તેને આપણે ફૂલ ગેસ પર જ પકવવાનો રહેશે, એટલે કે આપણો ખાખરો ક્રિસ્પી બને, નહીંતર આપણો ખાખરો જોઈએ તેટલો ક્રિસ્પી નહીં બને. જો ફ્રેન્ડ્સ, આપણો ખાખરો બ્રાઉન કલરનો થઈ ગયો છે. હું તમને ચીપિયા વડે દેખાડી દઉં. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ દેખાઈ રહ્યો છે. હવે આપણે તેને સર્વિંગ માટે એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે જે ખાખરા વણેલા છે તે વણેલા ખાખરાને વારાફરતી આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન એટલે કે થોડા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી રહીશું. જો ફ્રેન્ડ્સ, કેટલો સરસ દેખાઈ રહ્યો છે આપણો ખાખરો અને હું તમને હમણાં હાથની મદદ વડે પણ તેને ચૂરમું કરી અને દેખાડી દઉં, એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા જન્માષ્ટમી સ્પેશિયલ અને સાતમ આઠમમાં તો બધા લોકોને ખાવાની મજા પડી જાય તેવા ખાખરા એટલે કે Vanva. આ વર્ષો જૂની વાનગી છે અને અત્યારે તો લગભગ વિસરી જ ગઈ છે, પણ Satan atham નિમિત્તે અમુક ઘર તો એવા હોય છે કે જ્યાં સ્પેશિયલ ખાખરા તો બનતા જ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને ચીલી ફ્લેક્સ નાખેલા ખાખરા ગમ્યા હોય તો તમારા રિવ્યૂ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. Thank you for watching.